ક્યારે એવું બન્યું છે કે પગમાં અચાનક ઝણઝણાટી થાય, બળતરા થાય કે પછી જાણે કોઈ કરંટ લગાવી રહ્યું હોય એવી તીવ્ર પીડા થાય? જો હા, તો બની શકે કે પગની કોઈ નસ દબાવાને કારણે હોય. આ એક સામાન્ય તકલીફ છે, પણ સાચું કહું તો એની પીડા ક્યારેક અસહ્ય બની જાય છે. પણ ચિંતા ન કરશો. આજે આપણે એ જ સમજવાના છીએ કે આ સ્થિતિમાં તાત્કાલિક રાહત માટે ઘરે શું કરી શકાય અને ક્યારે ડૉક્ટરની મદદ લેવી જરૂરી છે. તો સીધો અને સૌથી અગત્યનો સવાલ એ જ છે કે પગની નસ દબાય ત્યારે કરવું શું? આ સવાલનો જવાબ આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું, જેથી કરીને યોગ્ય સમયે સાચું પગલું ભરી શકાય. ચાલો ત્યારે શરૂ કરીએ. ઓકે, તો સૌથી પહેલાં એ જાણીએ કે જેવી પીડા શરૂ થાય તરત જ રાહત મેળવવા માટે શું કરી શકાય. આ એવા ઉપાયો છે જે દુખાવો વધે એ પહેલાં જ તેને કાબૂમાં લેવામાં મદદ કરી શકે છે. જુઓ, સૌથી પહેલી અને સૌથી જરૂરી વાત છે શરીરનું સાંભળવું. એટલે કે પહેલું પગલું છે આરામ. જે પણ કામ કરવાથી કે હલનચલનથી દુખાવો વધતો હોય એને તરત જ બંધ કરી દો. બીજું છે શેક. ગરમ અને ઠંડા બંને પ્રકારના શેક કામ આવી શકે છે, જેની વાત આપણે હમણાં જ કરવાના છીએ. અને ત્રીજું, એક જ પોઝિશનમાં લાંબો સમય બેસી કે ઊભા ના રહેશો. થોડી થોડી વારે પોતાની સ્થિતિ બદલતા રહેવું જરૂરી છે. આ ત્રણ સરળ સ્ટેપ્સ શરૂઆતમાં જ ઘણી રાહત આપી શકે છે. ગરમ શેક કરવો કે ઠંડો, આ એક એવી મૂંઝવણ છે જે લગભગ બધાને જ થાય છે, ખરું ને? પણ ક્યારે કયો શેક વાપરવો એ સમજવું બહુ જ જરૂરી છે, કારણ કે બંનેની અસર સાવ અલગ હોય છે. ચલો, આજે આ કન્ફ્યુઝન હંમેશા માટે દૂર કરી દઈએ. આ સમજવું બહુ જ સિમ્પલ છે. જ્યારે દુખાવો એકદમ નવો હોય અને સોજો દેખાઈ રહ્યો હોય ત્યારે હંમેશા ઠંડા શેકથી શરૂઆત કરો, મતલબ કે બરફનો શેક. એ સોજા અને બળતરાને તરત કાબૂમાં લે છે. એક વારમાં લગભગ પંદર મિનિટ માટે એને લગાવી શકાય. હવે બે ત્રણ દિવસ પછી જ્યારે શરૂઆતનો સોજો ઓછો થઈ જાય ત્યારે ગરમ શેકનો વારો આવે છે. ગરમી એ ભાગમાં લોહીનું પરિભ્રમણ વધારીને સ્નાયુઓને આરામ આપે છે. આને દસથી પંદર મિનિટ માટે કરી શકાય છે. તો બસ એટલું યાદ રાખો, શરૂઆતમાં ઠંડક અને પછી ગરમાવો. સારું, તાત્કાલિક રાહત તો મળી ગઈ, પણ આપણે એવું કંઈ કરવું છે જેથી આ તકલીફ વારંવાર પાછી ના આવે. તો લાંબા ગાળે આરામ રહે એ માટે ઘરે રહીને કઈ બાબતોનું ધ્યાન રાખી શકાય? ચાલો હવે એ જોઈએ. લાંબા ગાળાની સંભાળ માટે આ ચાર બાબતો સમજી લો કે ચાવીરૂપ છે. પહેલું, કોઈ સારા ફિઝિયોથેરાપિસ્ટની સલાહ લઈને હળવી કસરતો અને સ્ટ્રેચિંગ શરૂ કરો. એનાથી નસ પરનું દબાણ ઓછું થશે. બીજું, દુખાવાની દવાઓ જાતે જ લેવાનું ટાળો. હંમેશા ડૉક્ટરની સલાહ મુજબ જ લો. ત્રીજું, ખાવા પીવામાં વિટામિન સી, ઈ અને મેગ્નેશિયમ જેવી વસ્તુઓ ઉમેરો, જે નસોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે. અને ચોથું અને સૌથી મહત્વનું, વજન કાબૂમાં રાખો. જેટલું વજન ઓછું એટલું નસો પર દબાણ ઓછું. સિમ્પલ છે.
ઘરેલું ઉપચાર ચોક્કસપણે કામ કરે છે, પણ એ સમજવું પણ એટલું જ જરૂરી છે કે ક્યારે વાત આપણા હાથમાંથી નીકળી જાય છે અને નિષ્ણાતની મદદ લેવી અનિવાર્ય બની જાય છે, કારણ કે દરેક દુખાવો ઘરે બેઠા મટાડી શકાતો નથી. હવે જે લક્ષણોની વાત આપણે કરવાના છીએ એના પર ખાસ ધ્યાન આપજો. જો આમાંથી કંઈ પણ જણાય તો એને સામાન્ય ગણીને અવગણવાની ભૂલ બિલકુલ ના કરતા. આ એક રીતે કહીએ તો ખતરાની ઘંટી છે. તો આ છે ચાર ચેતવણીના સંકેતો. એક, જો દુખાવો ખૂબ જ ગંભીર અને અસહ્ય હોય. બીજું, જો દુખાવો થોડા દિવસોમાં ઓછો થવાને બદલે લાંબા સમય સુધી ચાલ્યા જ કરે. ત્રીજું, જો પગમાં નબળાઈ લાગે અથવા ચાલવામાં તકલીફ પડવા માંડે. અને ચોથું, જો પગ વારંવાર સુન્ન થઈ જતો હોય, ઝણઝણાટી થતી હોય અથવા સ્પર્શનો અહેસાસ ઓછો થઈ ગયો હોય. આવું કંઈ પણ થાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. અને માની લો કે ઉપર જણાવેલા ગંભીર લક્ષણો નથી, પણ ઘરેલું ઉપચારો કર્યા પછી પણ જો દુખાવામાં કોઈ જ ફરક ના પડતો હોય, તો પણ નિષ્ણાતની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આ માટે ફિઝિયોથેરાપિસ્ટ અથવા ઓર્થોપેડિક સર્જન, એટલે કે હાડકાં અને સાંધાના નિષ્ણાત ડૉક્ટરને મળી શકાય. તેઓ જ સાચું કારણ શોધીને યોગ્ય સારવાર બતાવી શકે છે. તો આપણે તાત્કાલિક રાહતથી શરૂ કરીને લાંબા ગાળાની સંભાળ અને ડૉક્ટરની સલાહ ક્યારે લેવી એ બધી જ બાબતો જોઈ. આ બધું ભેગું મળીને જ આપણને સ્વસ્થ થવાના સાચા રસ્તા પર લઈ જાય છે. આખી ચર્ચાનો સાર બસ આ એક વાક્યમાં છે. યાદ રાખો, યોગ્ય ઘરેલું સંભાળ અને જરૂર પડે ત્યારે સમયસર તબીબી સલાહ, આ બે વસ્તુઓ જ ઝડપથી સાજા થવામાં મદદ કરશે. આ બંને વચ્ચેનું બેલેન્સ જાળવવું એ જ ખરી કળા છે. આ બધી માહિતી પછી હવે વિચારવાનો વારો આપણો છે. જો કોઈ આ સમસ્યાનો સામનો કરી રહ્યો હોય તો પોતાના સ્વાસ્થ્યને સુધારવા માટે આજે એવું તો કયું પહેલું પગલું ભરી શકાય? શું એ આરામ કરવાનો નિર્ણય હશે, ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ બુક કરાવવાનો, કે પછી પોતાની જીવનશૈલીમાં કોઈ નાનકડો પણ મહત્વનો ફેરફાર કરવાનો? પગલું ભલે ગમે તેટલું નાનું કેમ ન હોય, પણ શરૂઆત કરવી એ જ સૌથી અગત્યનું છે.